મુંબઈમાં ઘણા વિસ્તારોમાં સવારથી જ વરસાદી માહોલ. શહેરના ઘણા ભાગોમાં ભારે વરસાદ ખાબક્યો. એક તરફ વરસાદ તો બીજી તરફ અટકી મોનો રેલ, તો રોડ પર પાણી ભરાવાના કારણે વાહન ચાલકો પણ અટવાયા. મુંબઈમાં આવતા 3 કલાકમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. મુંબઈ, ઠાણે અને રાયગઢમાં ભારે વરસાદનું રેડ એલર્ટ છે. મુંબઈમાં ભારે વરસાદનું રેડ એલર્ટ આગામી 3 કલાક માટે અપાયું છે. અને હવે અન્ય સમાચારો પર નજર કરીએ. અમદાવાદમાં બિલ્ડરની હત્યાનો મુખ્ય આરોપી સકંજામાં છે. હિંમત રૂડાણી કેસમાં મુખ્ય આરોપી મનસુખની ધરપકડ કરી લેવાઈ છે. કન્સ્ટ્રક્શન સાઇટના રૂપિયાને લઈને બંને વચ્ચે વિવાદ ચાલતો હતો. જૂના ભાગીદાર મનસુખ લાખાણીએ સોપારી આપી હતી. વિરાટનગર બ્રિજ નીચે મર્સિડીઝ કારમાંથી મૃતદેહ મળી આવ્યો હતો. પોલીસે 100થી વધુ સીસીટીવી ચેક કર્યા. 3 લોકો કાર મૂકીને જતા સીસીટીવીમાં જોવા મળ્યા હતા. આરોપી અને મૃતક વચ્ચે રૂપિયા બાબતે મનદુખ હતું અને આજે આરોપીઓને કોર્ટમાં રજૂ કરવામાં આવશે. મનસુખ લાખાણીએ જ સોપારી આપી હતી, ત્યારે આરોપીઓને આજે કોર્ટમાં રજૂ કરાશે. આજે કોર્ટમાં રજૂ થશે ત્યારે વધુ રિમાન્ડની પણ માંગ થઈ શકે છે. વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા ઋત્વિજ સોની મારી સાથે જોડાયા છે. ઋત્વિજ, હિંમત રૂડાણી કેસમાં મનસુખની તો ધરપકડ થઈ છે, આજે કોર્ટમાં શું થઈ શકે છે કાયદાકીય ખટલામાં?
જી પંકજ, વાત કરીએ તો જે રીતે ગઈકાલે બે મુખ્ય આરોપીઓ અને એક કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોર એમ કુલ 3 આરોપીઓ ઝડપાયા હતા. હવે જે મુખ્ય આરોપી કે જેણે આ સોપારી આપી હતી તેની પણ પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી છે. આજે સત્તાવાર રીતે તેની ધરપકડ કર્યા બાદ હવે આ જે આરોપીઓ છે તેઓને કોર્ટમાં રજૂ કરવામાં આવશે અને ત્યારબાદ આગળની જે કાર્યવાહી છે એટલે રિમાન્ડની જે કાર્યવાહી છે તે પોલીસ દ્વારા કરવામાં આવશે. કારણ કે આખી તપાસ દરમિયાન અનેક એવા મુદ્દાઓ છે કે જે તપાસ માટે રિમાન્ડની જરૂરિયાત છે. એટલે કે પોલીસ દ્વારા હવે આ અલગ અલગ મુદ્દાઓની તપાસ માટે રિમાન્ડની માંગણી કરવામાં આવશે અને ત્યારબાદ આગળની જે તપાસ છે તે પોલીસ દ્વારા કરવામાં આવશે. સમગ્ર જે બનાવ હતો તે ખૂબ જ ચર્ચિત હતો, કારણ કે જે બિલ્ડર હતા તેનો મૃતદેહ છે તે મર્સિડીઝ ગાડીમાંથી મળી આવ્યો હતો. એટલે અનેક લોકોના ટોળા પણ ઘટના સ્થળ પર એકઠા થયા હતા અને આ જે હત્યાનો બનાવ બન્યો હતો તે કરોડો રૂપિયાની લેતી દેતીના મનદુખનો બનાવ હતો. છેલ્લા કેટલાય સમયથી બંને વચ્ચે પૈસાની લેતી દેતીને લઈને મનદુખ ચાલી રહ્યું હતું. એટલે કેટલા રૂપિયાની લેતી દેતી હતી, કઈ બાબત હતી, આ તમામ જે વિષય છે તે એક તપાસનો વિષય છે અને તે તપાસ માટે પોલીસ આરોપીઓને કોર્ટમાં રજૂ કર્યા બાદ રિમાન્ડની માંગણી કરશે અને આગળની કાર્યવાહી કરશે.
જી ઋત્વિજ, આભાર માહિતી આપવા માટે.